શું તમે જાણો છો કે આપણા સૌરમંડળમાં કુલ કેટલા ગ્રહો છે? ચાલો આપણે એની વિશે માહિતી મેળવીએ. શું તમે મને ઓળખો છો? મારું નામ સૂર્ય છે. નમસ્તે, મારું નામ સૂર્ય છે. મારી સપાટી હંમેશા અસ્થિર રહે છે. મારું મુખ્ય આવરણ હાઇડ્રોજન વાયુનું બનેલું છે. હું પૃથ્વી કરતાં 13 લાખ ગણો મોટો છું. પૃથ્વી મારાથી 13-15 કરોડ કિલોમીટર દૂર છે. મારા કિરણોને પૃથ્વી સુધી પહોંચતા 8 મિનિટ થાય છે.
નમસ્તે, મારું નામ છે બુધ. હું સૂર્યની સૌથી નજીક રહું છું. તે પીળાશ પડતા રંગનો હોય છે. બુધ ગ્રહ વાતાવરણ અને ઉપગ્રહ નથી. પૃથ્વી પરથી આપણને સૂર્યોદય અથવા સૂર્યાસ્ત જોવા મળે છે.
ચલો આવી.
નમસ્તે, હું શુક્ર છું. હું સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છું. હું કદ અને વજનમાં પૃથ્વી જેવો જ છું. શુક્ર એ સૂર્યમંડળનો દ્વિતીય ગ્રહ છે. તે રાત્રિના આકાશનો સૌથી તેજસ્વી ગ્રહ છે. શુક્ર ગ્રહને કોઈ ઉપગ્રહ નથી.
નમસ્તે, હું છું પૃથ્વી. હું શુક્ર અને મંગળની વચ્ચે મારું સ્થાન છે. હું મારી પોતાની ધરીમાં એક આંટો ફેરવતા 24 કલાક લાગે છે અને સૂર્યની ફરતે એક આંટો ફેરવતા 365 દિવસ લાગે છે. હું સૌરમંડળમાં ત્રીજા સ્થાન પર છું. મારો એક ઉપગ્રહ પણ છે, ચંદ્ર. હું સૂર્ય કરતાં 13 લાખ ગણો નાનો છું.
ચંદ્ર કોણ છે?
નમસ્તે, મારું નામ ચંદ્ર છે.
મોટેથી બોલ.
નમસ્તે, મારું નામ ચંદ્ર છે. પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છે.
બીજા અવાજ નહીં.
તે હું એટલે કે ચંદ્ર છે. તેને પૃથ્વી કરતાં ફરતો એક આંટો પૂરો કરતા તથા પોતાની ધરી ઉપર એક આંટો પૂરો કરતા આશરે 27 દિવસ લાગે છે. ચંદ્ર ઉપર વાતાવરણ નથી, તેથી ચંદ્ર ઉપર પાણી અને વાતાવરણ ન હોવાથી ત્યાં જીવન નથી. ચંદ્ર પ્રકાશિત છે અને ચંદ્રને સૂર્ય પ્રકાશિત કરે છે. ચંદ્રની સપાટી ઉપર ઉલ્કાપાત થતા હોવાથી તેની ઉપર ખૂબ મોટા ખાડાઓ પડી ગયા છે.
મારું નામ મંગળ છે. હું લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છું. મંગળને ઓછું વાતાવરણ છે. મંગળ ઉપર પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે. તેને બે ઉપગ્રહો છે. વૈજ્ઞાનિકો મંગળ પર જીવસૃષ્ટિ વિકસાવવા પ્રયત્નો કરી રહ્યા છે.
મારું નામ ગુરુ છે. ગુરુ આછો પીળાશ પડતો સફેદ ગ્રહ છે. ગુરુની આસપાસ વાયુઓનું વાતાવરણ છે. આ ગ્રહ ખૂબ ઠંડો હશે એવું મનાય છે. તે સૌરમંડળમાં સૌથી મોટો ગ્રહ છે. ગુરુને 79 ઉપગ્રહો છે, જેમાં પણ વૈજ્ઞાનિકોમાં મતમતાંતર જોવા મળે છે. આ મોટા ભીમકાય ગ્રહને દૂરબીનથી જોતા ટપકાવાળી સપાટી મનોહર લાગે છે.
નમસ્કાર, મારું નામ સની છે. હું ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલો ગ્રહ છું. હું
મારી આસપાસ વલયો આવેલા છે.
મારી આસપાસ
વલયો આવેલા છે.
વલયો આવેલા છે.
હું સૌર પરિવારનો સૌથી સુંદર ગ્રહ છું.
હું સૌર પરિવારમાં સૌથી સુંદર ગ્રહ છું ને શનિને પાઘડી હોવાથી પાઘડીયો ગ્રહ પણ કહે છે.
નમસ્તે, હું છું યુરેનસ. હું છું યુરેનસ. હું પૃથ્વીથી એટલો દૂર છું કે દૂરબીનથી જોઉં તો પણ હું નહીં દેખાઉં. હું ત્યાં સૂર્ય પણ આછી ચાંદની જેવો લાગે છે. મારી શોધ 1781માં થઈ હતી. હું સૌર પરિવારનો સૌથી ઠંડો ગ્રહ છું.
હું છું નેપચ્યુન. આ ગ્રહ લીલા રંગનો હોય છે. તેના વાતાવરણમાં મેથીના નામનો ઝેરીલો વાયુ હોય છે અને તે તે હું આ ગ્રહ પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તનમાં થતું જોવા મળે છે.
નમસ્તે, મારું નામ ઉલ્કા છે. ઘણીવાર રાત્રે તારા ખરતા હોય તેવું દેખાય છે, પણ હકીકતમાં તારા ખરતા નથી. અવકાશમાં પથ્થરોના નાના ટુકડા અથવા ગ્રહના નાના નાના ભાગો જે ઉલ્કા તરીકે ઓળખાય છે.
હું ધ્રુવ તારો છું. હું એક એવો તારો છું કે હું એક જ સ્થાન અને એક જ દિશામાં હોઉં છું. તો તે તારાને ગોતવો કેમ? તો આ સપ્તઋષિના ઝુમખાથી ગોતી શકું. સપ્તઋષિના આગળના બે તારાને સપ્તઋષિના જોડતી
તારાની સીધી લીટીમાં હું દેખાઉં છું.
હું દેખાઉં છું, બસ.
હું હંમેશા ઉત્તર દિશામાં હોઉં છું.